નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ ભેંસ તમે જોઈ શકો છો. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે. કે દૂધની વાત કરીએ તો પાંચથી છ લીટર દૂધ છે. વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં વ્યાણેલી છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. દૂધમાં પણ સારી છે. આંચળની વાત કરીએ તો ચારે ચાર આંચળ પણ કમ્પ્લીટ છે. આહારનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે દેવાની છે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો એક લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રામપરા ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ અસર પેટની બધી જવાબદારી સાથે દેવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકીએ છીએ. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ભેંસની વાત કરીએ તો આઠમો મહિનો ચાલુ છે. માલિકને સાટા પણ કરવા છે. પારેટી ભેંસ હોય તો હાલે એવું માલિકનું કહેવું છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાસે. બધી જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે તેવું માલિકનું કહેવું છે. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પણ પૂરી છે. હાડ ગજામાં પણ સારી છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો નેવું હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સરાડિયા ગામ છે, માણાવદર તાલુકો છે અને જૂનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. હાલ પહેલા વેતરમાં છે, આઠ દિવસની કાચી છે અને બધી જવાબદારી સાથે દેવાની છે. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ આસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ જણાવી શકું છું અને તે તમે જોઈ પણ શકો છો. ભેંસ કોઈ બીજો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. હાલ પેલા વેતરમાં વ્યાવાની વાર છે આઠ દિવસની.
ચારે ચાર આસળ આ બધી જવાબદારી લેવામાં આવશે. જવાબદારીવાળી ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો એક લાખ અને દસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આંત્રોલી ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ભેંસ વેચવાની છે. હાલ બીજું વેતરમાં છે, ચાર ચાર લીટર દૂધ કરે છે. દોઢ મહિના થયો છે વ્યાણે તેને અને પારું નથી એવું માલિકનું કહેવું છે. પારું મરી ગયું છે. દોઢ મહિનાની વ્યાણેલી છે, ચાર ચાર લીટર દૂધ પણ આવે છે કમ્પ્લીટ અને હાલ બીજા વેતરમાં વ્યાણેલી હતી. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. ઘાટે પણ સારી છે, ઊંચાઈ લંબાઈ પણ સારી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. સાવ સસ્તી, સારી અને ભેંસ છે, સારા નસલની ભેંસ છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી ભેંસમાં. કિંમતની વાત કરીએ તો સત્તાવન હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બમણાસા ગામ છે, કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર પાડો. પાડો વેચવાનો છે, સાવ સોજો છે, દાવ પાડો છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઓરિજિનલ જાફરાબાદી નસલનો ભેંસ છે. ઊંચાઈ લંબાઈની વાત કરીએ તો ઊંચાઈ લંબાઈ પણ પૂરો છે અને હાડ ગજામ પણ સારું, હાડ ગજામ પણ પૂરો છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. બધી જવાબદારી સાથે દેવાનું છે, કોઈ મારવાની કે કોઈ ખરાબ ટેવ નથી. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. પાડાને ઓરિજિનલ નસલ છે, જાફરાબાદી નસલની ભેંસનો પાડો છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી પાડામાં, તેવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગુંદરણ ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લામાં તમને આ પાડો જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, હાલ દોઢ મહિનો નો પાડો, દોઢ મહિનાની વ્યાણેલી છે, નીચે પાડી છે, પારું ઉપર કમ્પ્લીટ દોવા દે છે, બંને ટાઈમ બે બે લીટર દૂધ આપે છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો ફોલ્ટ નથી. આ અસળ પેટની બધી જવાબદારીથી દેવાની છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. સાવ સોજી, સસ્તી અને સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ ગજામ પણ સારી છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી.
દોવામાં સાવ સોજી, ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે અને આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર સાડત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. ગામની વાત કરીએ તો ગળોદર ગામ છે, માળિયાહાટીનો તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, બીજા વેતરમાં છે, વેચવાની છે, પારું નથી અને હાલ ત્રણ ત્રણ લીટર દૂધ કરે છે. સાવ સોજી, સારી અને સસ્તી ભેંસ છે, ગમે તે દોઈ લેવાની છૂટ. ચાર મહિનાની ની વ્યાણેલી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. ઊંચાઈ લંબાઈની વાત કરીએ તો ઊંચાઈ લંબાઈ પણ પૂરી છે અને હાડ કે જામ પણ સારી છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. સાડે ચાર આસળ પણ કમ્પ્લીટ છે અને આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. ખાટમાં પણ સારી છે અને દૂધ પણ ત્રણ ત્રણ લીટર જેવું દૂધ કરે છે હાલ. કિંમતની વાત કરીએ તો ઓગણપચાસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો અંબાલિયા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લામાં તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે આઠ નંબર ઉપર ગીરખૂટ. ગીરખૂટ વેચવાનો છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈ પણ સારો છે અને કમ્પ્લીટ ખૂટ છે, તે તમને વિડીયોના માધ્યમથી પણ જણાવી શકું છું અને તમે તે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી ખૂટમાં. ગીર ઓરિજિનલ નસલ ગીર ખૂટ છે, તે તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો હાલ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે માલિકે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો તળાજા ગામ છે, તળાજા તાલુકો છે અને ભાવનગર જિલ્લામાં તમને ખૂટ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.